પાંડેસરા પોલીસે અલગ અલગ સ્થળોએ છાપો મારી મેડિકલ ડીગ્રી વિના પ્રેક્ટિસ કરતા ચાર બોગસ તબીબોની ધરપકડ કરતા બોગસ તબીબમાં હડકંપ મચી ગયો હતો. સુરતમાં અન્ય રાજ્યમાં બોગસ તબીબ મેડિકલ ડીગ્રી વિના પ્રેક્ટિસ કરી દર્દીઓના જીવનું જોખમ ઊભું કરતા હોવાની વાત સામે આવી રહી છે. આવા બોગસ તબીબને ઝડપી લેવા પાંડેસરા પોલીસે કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહીમાં પાંડેસરા પોલીસે ચાર બોગસ તબીબોની ધરપકડ કરતા તબીબ આલમમાં હડકંપ મચી ગયો છે. પાંડેસરા પોલીસે મેડિકલ ડીગ્રી વિના પ્રેક્ટિસ કરતા તબીબો સામે કાર્યવાહી કરી પાંડેસરાના ચાર અલગ અલગ સ્થળોએ પોલીસે છાપો માર્યો હતો. આ છાપામાં મેડિકલ ડીગ્રી વિના પ્રેક્ટિસ કરતા બોગસ તબીબોને ઝડપી પાડ્યા હતા. બોગસ તબીબો લોકોના આરોગ્ય અને જીવ સાથે ચેડા કરતા રંગેહાથ મળી આવ્યા હતા. પોલીસે બોગસ તબીબ અજય વિજય વિશ્વાસ, પરિમલ સુધીર સરકાર, પાર્થ કાલીપદ દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપદ દેવનાથની ધરપકડ કરી હતી. આરોપીઓ બાબા સાહેબ આંબેડકર ક્લિનિક, પ્રિન્સ અને એસ કે દેવનાથ નામે ક્લિનિક ચલાવતા હતા. ચારેય ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાનો જથ્થો, સિરપ સહિત બાર હજાર નવસો ચોરાણું નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલા બોગસ તબીબો અગાઉ અલગ અલગ દવાખાનામાં કમ્પાઉન્ડરની નોકરી કરતા હતા. પોતાને અલગ અલગ દવાનો અનુભવ મળતા પોતે ક્લિનિક ખોલી તબીબ બની બેઠા હતા. ત્યારે પોલીસે ચાર બોગસ તબીબોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોગસ ડૉક્ટરો વિરુદ્ધ જે કાર્યવાહી ચાલુ છે, એના ભાગરૂપે ચાર ડૉક્ટરો વિરુદ્ધ, જો બોગસ ડૉક્ટર છે, જો વગર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હતા, એના વિરુદ્ધમાં ફરીથી આરોગ્ય વિભાગ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવે છે. એ ચાર ડૉક્ટર છે અજય વિજયભાઈ વિશ્વાસ, ઓ બાબા સાહેબ આંબેડકર ક્લિનિક નાગસેનગરમાં ચલાવે છે. પરિમલ સુધીરભાઈ સરકાર, ઓ મા ક્લિનિક કરીને નાગસેનગરમાં ચલાવે છે. પાર્થ કાલીપદ દેવનાથ, ઓ પ્રિન્સ ક્લિનિક કરીને બુડિયા પાંડેસરામાં ચલાવે છે. સિદ્ધાર્થ કાલીપદ દેવનાથ, ઓ એસ કે દેવનાથ ક્લિનિક, ઓ મિલન પોઈન્ટ પાંડેસરા પર ચલાવે છે. ચારો ડૉક્ટરો પાસે બાર હજાર નવસો ચોરાણું રૂપિયા જેટલી દવાઓ પણ મળી છે. આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને એક એફઆઈઆર પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દર્જ કરવામાં આવી છે. આમાંથી બે ડૉક્ટર છે, પાર્થ કાલીપદ દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપદ દેવનાથ. આનો જૂનો ઇતિહાસ પણ છે. એક પહેલાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જ એક રસેશ ગુજરાતી કરીને આરોપી હતો, જો બોગસ ડિગ્રી બાંટતો હતો. રસેશ પાસેથી ડિગ્રી લઈને બંને પ્રેક્ટિસ કરતા હતા. એ એ ગુનામાં બી એ બંને આરોપી છે અને આ પર બંને ઉપર બીજો ગુના દાખલ થયો છે અને ફર્ધર આગળની આગળની ઇન્વેસ્ટિગેશન અને કાર્યવાહી ચાલુ છે.